નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની મુખ્ય લેખિત પરીક્ષા રાજ્ય વેરા નિરીક્ષકની મેન્સ માટે 17 માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. સાબરમતી ઋષિકેશ યોગા એક્સપ્રેસ અને દૌલતપુર ચોક સાબરમતી એક્સપ્રેસના રૂટ બદલાયા. વિંઝોલ ફાટક 10 દિવસ બંધ રહેશે. ફાગણના વધામણા, વહેલાલના પારદેશ્વર ધામમાં કેસુડાના અસંખ્ય વૃક્ષો. હોળી તથા ધૂળેટી પર્વની દેશભરમાં ઉજવણી થશે. પર્વના 4થી 5 દિવસ અગાઉ ખાસ ટ્રેનો દોડાવવાનું આયોજન. 30 સભ્યોની સ્ક્વોડ બનાવી 5 માર્ચથી એક્સટર્નલની પરીક્ષા, ચોરી કરનારને 10,000નો દંડ. લઘુત્તમ તાપમાન 3 દિવસ યથાવત રહેવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં ખાસ કરીને વડોદરા, અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા વાદળો દેખાઈ શકે છે. હવામાન વિભાગના આંકડા અનુસાર ભેજનું પ્રમાણ સવારે 58% અને સાંજે 28% નોંધાયું હતું. ડભોઈ નગર તાલુકામાં હવે ધીમે ધીમે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે ઉનાળાના અમૃત ફળ ગણાતા તરબૂચ અને સકરટેટી જેવા ફળોની બજારોમાં માંગ વધી છે. નગરના અનેક વિસ્તારોમાં તરબૂચ અને સકરટેટી ફળોની હાટડીઓ પણ મંડાઈ છે. રાજકોટ શહેરમાં આગામી ઉનાળામાં પાણીની સમસ્યા ન થાય તે માટે અત્યારથી જ આગોતરું આયોજન કરાયું છે. એપ્રિલ અને મે મહિનામાં સૌની યોજના માટેની પાઇપલાઇનનું મેન્ટેનન્સ કરવાનું હોવાથી માર્ચ મહિનામાં જ ફરી એકવાર આજી અને ન્યારી ડેમ સૌની યોજનાથી છલકાવી દેવાની માંગ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને હવામાનની આગાહી કરવામાં આવી છે. રાજકોટમાં સોમવારે મહત્તમ તાપમાન 36.2 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 19.5 ડિગ્રી નોંધાયું હતું. આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ રહેશે.
24 કલાકમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં, પરંતુ ત્યારબાદ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. આ ઉપરાંત આગામી તારીખ 7 માર્ચથી ક્રમશઃ રાજકોટ સહિત રાજ્યભરમાં તાપમાનમાં વધારો થઈ શકે છે. ઉત્તર અને ઉત્તર પશ્ચિમમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેને લઈને પવનની દિશા પણ બદલાવાથી ગુજરાત તરફ ઠંડા પવન આવશે, જેને લઈને રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ગુજરાતના મહત્તમ તાપમાન પણ રાજકોટમાં અને ડાંગ જિલ્લામાં એક સરખું જ નોંધાયું હતું. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને પગલે અમદાવાદમાં સવારથી જ દિવસ દરમિયાન 15થી 18 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેને કારણે એક જ દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી ગગડી 32.7 ડિગ્રી નોંધાયું હતું. હજુ 2 દિવસ રાહત રહેવાની શક્યતાઓ છે, બાદમાં ફરી ગરમી વધવાની શક્યતા છે. ગરમ મસાલા ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મસાલાના ભાવ ગત વર્ષની સરખામણીએ 20થી 50% ઓછા હોવાનું હોલસેલના વેપારીઓનું કહેવું છે. તેમ છતાં છૂટક બજારમાં વધુ નફાખોરીની લાલચે વેપારીઓ ભાવ ઘટાડતા નથી. કાશ્મીરી મરચું આ વર્ષે હોલસેલમાં 350થી 370 મળે છે, તેમ છતાં છૂટક બજારમાં 500થી 500માં વેપારીઓ વેચી રહ્યા છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી. હવામાન વિભાગ દ્વારા ગરમીથી આંશિક રાહત મળે એવી આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાકમાં રાજ્યના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 50 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે.
ગુજરાત યુનિવર્સિટીમાં આગામી શૈક્ષણિક સત્રથી ડ્યુઅલ ડિગ્રીની અમલવારી શરૂ થવા જઈ રહી છે. આજે યુનિવર્સિટીના સેનેટ હોલમાં કુલપતિની વિભાગના વડાઓ સાથેની બેઠક મળી હતી. આ બેઠકમાં ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ કઈ રીતે શરૂ કરવો અને એના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ રેગ્યુલર કોર્સ સાથે 3 વર્ષ સુધીની અન્ય ડિગ્રીનો કોર્સ પણ ભણી શકશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.